નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો Gyan Vidhyapeeth એજ્યુકેશન ચેનલની અંદર અને હું છું તમારો પોતાનો પિયુષ સર, જે દૂર કરશે તમારો વિજ્ઞાન વિષયનો ડર. સ્વાગત છે દરેક વિદ્યાર્થી મિત્રોનું. ચાલો ફટાફટ લેક્ચર શરૂ કરીએ. એ પહેલા જો તમે આ લિંકને શેર નથી કરી તમારા મિત્રો સુધી, તો ફટાફટ આ લિંકને શેર કરી દો, એને જાણ કરી દો કે ભાઈ પિયુષ સર ઓનલાઈન આવી ગયા છે, લાઈવ લેક્ચરની અંદર આવી ગયા છે, તો ફટાફટ એ હાજર થઈ જાય પોતાના આ આપણા ફ્રી લેક્ચરની અંદર. ચલો ભાઈ, વિડીયો આવે છે કે નહીં જરાક કમેન્ટમાં જણાવતા રહેજો કે માત્ર વોઇસ જ આવે છે. મે બી હવે આવવું જોઈએ. Yes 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 yes, I am here, I am here. Hello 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 દોસ્તો, કેમ છો બધા? સ્વાગત છે તમારું Gyan Vidhyapeeth અંદર, જ્યાં મળશે તમને એકદમ ફ્રી એજ્યુકેશનલ કોન્ટેન્ટ. ઠીક છે, ચાલો આપણે આજે શું જોવાના છીએ? તો કે ચેપ્ટર નંબર નવ ની અંદર આપણે આજે આગળ ભણવાના છીએ પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન વાળું ચેપ્ટર, જેમાં most IMP ક્વેશ્ચન કરતા હતા. એમાં આજે અંતર્ગોળ અરીસા દ્વારા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિઓ દોરવાની છે. આમાંથી કોઈ પણ એક કિરણાકૃતિ પૂછાય છે અને એમાં પણ મહત્વપૂર્ણ ત્રણ જ છે. આજે જે અંતર્ગોળ અરીસા દ્વારા અને બહિર્ગોળ અરીસા દ્વારા મળતી જે કિરણાકૃતિઓ જોવાના છીએ, સમજવાના છીએ, એમાંથી કોઈ પણ એક કિરણાકૃતિ પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષાની અંદર અવશ્ય આવશે, આવશે અને આવશે જ. ગેરંટી કે સાથ ભી, ગેરંટી કે બાદ ભી. વધારે ટાઈમ ન લેતા સીધા કોન્ટેન્ટ ઉપર જઈએ. આજનો મુખ્ય સવાલ શું છે? તો કે સાહેબ, આજનો સવાલ એવો છે કે નાના દર્પણ મુખ વાળા અરીસાની સામે વસ્તુને અલગ અલગ જગ્યાઓ ઉપર મૂકવામાં આવે તો એના દ્વારા જે પ્રતિબિંબ રચાય છે, બરોબર, આ પ્રતિબિંબ કઈ જગ્યાએ રચાશે એની કિરણાકૃતિ દોરવાની છે. અરીસો કયો કીધો? અંતર્ગોળ અરીસો. ઓકે, આના દ્વારા જે પ્રતિબિંબ મળે છે એ પ્રતિબિંબના સ્થાન, એના પ્રકાર અને પરિમાણની કિરણાકૃતિ દોરવાની છે. અલગ અલગ છ જગ્યા ઉપર આપણને સ્થાન આપેલા છે. એક અનંત અંતર, બીજું સી થી થોડેક દૂર એટલે કે વક્રતા કેન્દ્રથી દૂર, પછી સી પર યાની કે વક્રતા કેન્દ્ર પર, ત્યાર પછી સી અને એફ ની વચ્ચે, that means કે વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્ર જે છે એમની વચ્ચે, ત્યાર પછી તો કે એફ પર યાની કે મુખ્ય કેન્દ્ર પર, પી અને એફ ની વચ્ચે યાની કે ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ જે તમને દેખાય છે એની વચ્ચે કંઈક હોવું જોઈએ. ઓકે, આમ એક થી લઈને છ સુધી આપણને અલગ અલગ સ્થાન ઉપર વસ્તુ મૂકી દીધી છે. સૌથી પહેલા વસ્તુનું સ્થાન ક્યાં આપ્યું તો કે સાહેબ અનંત અંતરે, યાની કે વસ્તુ છે અનંત અંતરે, ઇન્ફિનિટી લેવલ પર છે. ઓકે, ત્યાંથી તો કે ત્યાં વસ્તુ કવડી છે એ આપણને ખબર નથી, એટલે આપણે મુખ્ય અક્ષની ઉપરની તરફથી એક પ્રકાશનું કિરણ આવવા દેશું અને એક પ્રકાશનું કિરણ મુખ્ય અક્ષની નીચેથી આવવા દેશું. બંને આવતા પ્રકાશના કિરણો કેવા હશે? તો કે મુખ્ય અક્ષને સમાંતર. કેવા હશે? મુખ્ય અક્ષને સમાંતર. આપણને બધાને ખબર છે જે કિરણ સમાંતર આવે એ પરાવર્તન પામી મુખ્ય અક્ષમાંથી પસાર થાય. એવી રીતે નીચેથી પણ એક પ્રકાશનું કિરણ આપણે આવવા દેશું, એ પણ મુખ્ય અક્ષને સમાંતર હશે અને મુખ્ય અક્ષને સમાંતર આવતું પ્રકાશનું કિરણ કેમાંથી પસાર થશે બાળકો? તો કે એફ માંથી. બંને કિરણો ક્યાં ભેગા થાય છે? તો કે એફ ઉપર જ ભેગા થાય છે. અર્થાત કે મારા પ્રતિબિંબનું સ્થાન કયું છે? તો કે મુખ્ય કેન્દ્ર એફ છે. બરોબર, કે મારું પ્રતિબિંબ છે એ મુખ્ય કેન્દ્ર એફ ઉપર મળે છે. અને યાદ રાખવાનું શું? તો કે અરીસો કયો? તો કે સાહેબ અરીસો અંતર્ગોળ. તો અંતર્ગોળમાં હંમેશા પ્રતિબિંબ વાવ આવે, યાની કે વાસ્તવિક અને ઉલટું આવે. આ એક કિસ્સો બાદ કરતા એ કયો? તો કે નંબર છ.
નંબર છ ની અંદર કેવી રીતે થશે પ્રતિબિંબ, બરોબર, એની વિશે આપણે ચર્ચા કરશું આગળ. પ્રતિબિંબ કવડું છે, કદ કેટલું છે, એનું પરિમાણ કવડું છે, તો કે બિંદુવત. મને અહીંયા ટપકા સ્વરૂપનું પ્રતિબિંબ દેખાય છે, એટલે હું એમ કહીશ કે જ્યારે વસ્તુ અનંત અંતરે છે ત્યારે એનું પ્રતિબિંબ મને મુખ્ય કેન્દ્ર ઉપર એક સૂક્ષ્મ ટપકા સ્વરૂપનું, બિંદુ સ્વરૂપનું જોવા મળે છે. આ પહેલી કિરણાકૃતિ થઈ. હવે તો કે બીજી કિરણાકૃતિ, વસ્તુનું સ્થાન સી થી દૂર આપેલું છે. સી એટલે વક્રતા કેન્દ્ર થી દૂર આપ્યું છે. આ છે વક્રતા કેન્દ્ર અને વક્રતા કેન્દ્રથી દૂર આપણને વસ્તુ આપેલી છે, વસ્તુ એ બી. આમાંથી બે પ્રકાશના કિરણો પસાર કરવાના છે અને એ બંને કિરણો જ્યાં છેદે ત્યાં આપણું પ્રતિબિંબ બનશે. પહેલું કિરણ એઝ we know that કે મુખ્ય અક્ષને સમાંતર જશે. જે કિરણ મુખ્ય અક્ષને સમાંતર જાય એ એફ માંથી પસાર થાય, લાઈક this. અને બીજું કિરણ તો કે આપણે જે વસ્તુ લીધી છે એની નજીકમાં બીજો કયો પોઈન્ટ આવે છે, તો કે સી. તો બીજું કિરણ સીધું સી માંથી પસાર કરો. આપણને ખબર છે કે જે કિરણ સી માંથી પસાર થાય એ પરાવર્તન પામીને પણ સી માંથી સી માંથી વયું જાય. આવું લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી. બંને કિરણ જ્યાં ભેગા થાય છે એ પોઈન્ટ એટલે આપણો પ્રતિબિંબનું પોઈન્ટ થયું, બરોબર? એ પ્રતિબિંબનું શીર્ષ આવે, કેમ કે અહીંયા આપણે પ્રતિબિંબના સોરી વસ્તુના શીર્ષ પરથી બંને કિરણોને આપાત કરાવડાવવાની શરૂઆત કરેલી છે. એટલે બંને કિરણો જ્યાં ભેગા થશે ત્યાં આપણને પ્રતિબિંબનું શીર્ષ મળશે. અને પ્રતિબિંબનું જે પૂંછવાળો ભાગ છે, નીચેનો ભાગ, એ તો મુખ્ય અક્ષને અડેલો જ છે. એટલે આપણે અહીંયા ઊંધા માથે લાલ કલરનો તીર બનાવ્યો છે, એ આપણું પ્રતિબિંબ થશે. તો વસ્તુ જોવો કવડી છે, મોટી છે, પણ એનું પ્રતિબિંબ ઘણું નાનું બન્યું. યાની કે પ્રતિબિંબનું પરિમાણ અહીંયા વસ્તુ કરતા નાનું હશે, બરોબર? ઊંધું તો છે જ તે. અને બંને પ્રકાશના કિરણો અહીંયા હકીકતમાં આપણને મળે છે, એટલે વાસ્તવમાં મળે છે, એટલે વાસ્તવિક અને ઉલટું એનો પ્રકાર થઈ જશે. અને પ્રતિબિંબ આવે છે ક્યાં? તો કે સી અને આ એફ, આ બંનેની વચ્ચે, સી અને એફ ની વચ્ચે આ એરિયાની અંદર આપણને મળે છે. શું? પ્રતિબિંબનું સ્થાન. એટલે સ્થાન થશે સી અને એફ ની વચ્ચે. ત્યાર પછી તો કે હવે તો કે હવે વસ્તુનું સ્થાન સી થી દૂરમાંથી સી ઉપર લાવીને ઊભું રાખી દો, યાની કે પ્રતિબિંબ મને સી પર જ મળે છે, સોરી વસ્તુ મને સી પર મૂકેલી છે તો મને પ્રતિબિંબ પણ સી પર જ મળે છે. પહેલું કિરણ તો કે ડી, સોરી ડી નહીં, માફ કરજો, મુખ્ય અક્ષને સમાંતર જવા દીધી.
એ પરાવર્તન પામી અને કેમાંથી પસાર થશે? એફ માંથી પસાર થશે. કેમાંથી પસાર થશે? એફ માંથી. બીજું કિરણ તો કે હવે જો સી ઉપર જ વસ્તુ છે તેની પછીનો કયો પોઈન્ટ આવ્યો? તો કે એફ. તો હવે આપણે કિરણ એફ માંથી પસાર કરવું પડશે. તો એફ માંથી પ્રકાશનું કિરણ જવા દીધું. જે કિરણ એફ માંથી ગયું એ કિરણ તો કે પરાવર્તન પામી મુખ્ય અક્ષને સમાંતર જાય અને એ જ્યાં છેદે ત્યાં આપણે બનાવી દેવાનું શું? તો કે આપણું પ્રતિબિંબ. શું બનાવવાનું? આપણું પ્રતિબિંબ. અહીંયા મેં રાઉન્ડ માર્યો ત્યાં આપણને પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે. આપણે આવી રીતે આકૃતિ બનાવવાની થશે. યાની કે મારું પ્રતિબિંબનું સ્થાન સી પર જ છે, પ્રકાર તો કે વાસ્તવિક અને ઉલટો છે, અને પરિમાણ તો કે જેવડી વસ્તુ છે અવળું ને અવળું જ પ્રતિબિંબ મળે છે. યાની કે પરિમાણ પણ વસ્તુની જેટલું જ છે, બરોબર? એમાં કોઈ વધારે ઓછું થતું નથી, કદ એક જ સરખું રહેશે જ્યારે સી ઉપર હશે ત્યારે. પણ જો સી અને એફ ની વચ્ચે હશે તો પ્રતિબિંબનું સ્થાન, સોરી વસ્તુનું સ્થાન સી અને એફ યાની કે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે હોય તો તો અહીંયા જો મેં વચ્ચે વસ્તુ મૂકી છે. એઝ પર અવર રૂલ પહેલું પ્રકાશનું કિરણ તો કેવું જશે ભાઈ? મુખ્ય અક્ષને સમાંતર જ જશે. અને મુખ્ય અક્ષને સમાંતર જતું કિરણ પરાવર્તન પામી નીકળે એટલે ક્યાંથી પસાર થાય? એફ માંથી પસાર થાય. બીજું કિરણ તો કે વસ્તુ છે એની આજુબાજુમાં નજીક જુઓ, લેન્સ તરફ નજીક કોણ છે? એફ છે. તો બીજું કિરણ એફ માંથી પસાર કરશું. કેમાંથી પસાર કરશું ભાઈ? એફ માંથી. અને આપણને ખબર છે કે જે કિરણ એફ માંથી જાય એ વક્રી સોરી પરાવર્તન પામી અને મુખ્ય અક્ષને સમાંતર જ જાય છે. આ બંને કિરણ જ્યાં છેદે છે એ જગ્યાએ તમે તમારું શું બનાવી શકો? તો કે પ્રતિબિંબ. જોઈ શકીએ છીએ વસ્તુ નાની છે પણ વસ્તુ દ્વારા તૈયાર થતું પ્રતિબિંબ કેવું છે? મોટું. યાની કે પ્રતિબિંબનું પરિમાણ વસ્તુ કરતા મોટું હશે. હજી ઊંધું જ છે અને વાસ્તવિક જ છે, એટલે વાસ્તવિક ને ઉલટું. પણ પ્રતિબિંબનું સ્થાન ક્યાં આવ્યું? તો કે વક્રતા કેન્દ્ર સી થી દૂર. દેખાય છે? આ ત્રણે જવાબ આપણને આકૃતિમાંથી મળી રહે છે. આકૃતિની અંદર આપણે જે પ્રમાણે શીખ્યા એ પ્રમાણે બે જ કિરણ પસાર કરવાના છે. કેમ કે ગઈકાલના એક સવાલની અંદર આપણે વાત કરી હતી કે ભાઈ પ્રકાશના બે કિરણો, ઓછામાં ઓછા બે કિરણો પસાર કરી એ બે કિરણો પરાવર્તન પામે અને પછી પરાવર્તન પામેલા બંને કિરણો જ્યાં છેદે છે તે જગ્યાએ આપણને આપણું પરી પ્રતિબિંબ જે છે એ મળતું હોય છે, બરોબર? તો આ કિરણોને પસાર કરીને આપણે પ્રતિબિંબના સ્થાન નક્કી કરી શકીએ. હવે વસ્તુ ક્યાં આવી ગઈ? સીધી એફ ઉપર જ આવી ગઈ, યાની કે મુખ્ય કેન્દ્ર એફ ઉપર આવેલી છે. તો પહેલું કિરણ તો એઝ પર રૂલ સમાંતર જશે એટલે ઈ એફ માંથી પસાર થશે. બટ વસ્તુ જ એફ ઉપર છે, બીજું કિરણ એફ માંથી પસાર કરાય નહીં. બીજું કિરણ આપણે એવી રીતે પસાર કરીએ કે જેથી આપાત કિરણ પરાવર્તન પામી અને પાછું ફરે ને તો એ કેમાંથી પસાર થતું હોય? સી માંથી પસાર થતું હોય. તમે આવી રીતે પણ બનાવી શકો. અને જો તમારે એવી રીતે નથી બનાવવું તો જો હું લાલ બનાવું છું, બરોબર, કે ભાઈ આનાથી એફ થી નજીક હવે કોણ આવશે? તો કે પી આવશે. બીજું કિરણ કેમાંથી જવા જશે? સીધું ધ્રુવ પી માંથી. જે કિરણ ધ્રુવ પી માંથી જશે, બીજું કિરણ જે છે એને બીજી બાજુ એટલા જ ખૂણે પરાવર્તન પામી જશે, બરોબર. બંને કિરણ એકબીજાને સમાંતર જતા હોય એવું દ્રશ્ય તૈયાર થાય છે. અને આમ કહેવાય કે મને મારા પટલ ઉપર, યાની કે મને મારા પડદા ઉપર તો કે પ્રતિબિંબ મળતું નથી. આનો અર્થ એ હોય તો પ્રતિબિંબનું સ્થાન કઈ જગ્યાએ હોવું જોઈએ? તો કે અનંત અંતરે. ક્યાં હોવું જોઈએ? અનંત અંતરે. બંને કિરણો મુખ્ય અક્ષની નીચેની તરફ જ આગળ વધે છે, એટલે અહીંયા વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ જ આપતું હોવું જોઈએ. અને મોટું કેટલું કદમાં? તો કે મારી આકૃતિમાં નો હમાણું એટલે વસ્તુ કરતા કેવું હશે? ખૂબ જ મોટું હશે, અત્યંત વિવર્ધિત હશે, બહુ મોટું હોવું જોઈએ. અને હવે તો કે છઠ્ઠી જગ્યા, છઠ્ઠું અને અંતિમ વસ્તુનું સ્થાન, વસ્તુનું છઠ્ઠું અને અંતિમ સ્થાન ક્યાં? તો કે ધ્રુવભાઈ પી અને મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે, બરોબર. ધ્રુવ પી, અહીંયા ધ્રુવ પી, બરોબર, અને મુખ્ય કેન્દ્ર એફ આવડું આ, આની વચ્ચે મેં કોઈ જગ્યાએ લીધેલી છે. ઓકે, પેલું કિરણ સમાંતર જાય અને એફ માંથી પસાર થાય. આ પરાવર્તન પામેલા કિરણને આપણે બીજી બાજુ આવી રીતે આમ આમ લંબાવીને જવાનું છે. બીજું તો કે સી માંથી પસાર કરો ને એમાંથી ન પસાર કરવું હોય તો ધ્રુવ પી માંથી પસાર કરો, બરોબર. અને એ પરાવર્તન પામેલા કિરણને તમે આમ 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 કરીને આગળ લઈ જાઓ એટલે પાછળની બાજુ કોઈ જગ્યાએ છેદતું હોય એવો તમને ભાસ થાય. That means કે અહીંયા અંતર્ગોળ અરીસાની પાછળની બાજુએ મને પ્રતિબિંબ મળે છે, બરોબર. ક્યાં મળે? અરીસાની પાછળ મળે. અને અરીસાની પાછળ મળતું પ્રતિબિંબ હંમેશા આવ જ હોય, યાની કે આભાસી અને ચત્તું જ હોય, જે વસ્તુ કરતા મોટું જ હોવાનું આપણને દેખાય જ છે. અહીંયા વસ્તુ એવડી છે, જ્યારે પ્રતિબિંબ એનાથી કદમાં મોટું છે, યાની કે વસ્તુ કરતા ખૂબ જ મોટું મને પ્રતિબિંબ મળે છે. ખૂબ જ મોટું કયો અથવા તો મોટું પ્રતિબિંબ તમે કહી શકો છો. તમે બે માંથી કોઈ પણ આ વાય છે એ આ વાય લઈ શકો આવડું આ, અથવા તો વાય અહીંયા પણ લઈ શકો, બરોબર. ધ્રુવ પી માંથી પણ પસાર કરી શકો છો બીજું પ્રકાશનું કિરણ. પણ પહેલું પ્રકાશનું કિરણ તો હંમેશા મુખ્ય અક્ષને સમાંતર જ જવા દેવાનું રહેશે, એમાં કોઈ ભાંગછોડ ચલાવી લેવામાં આવશે નહીં. ચાલો, ત્યાર પછી તો કે હવે અત્યાર સુધી અંતર્ગોળ અરીસાની વાત કરી, યસ સર. હવે બહિર્ગોળ અરીસાની વાત કરવાની. ઓકે સર, બહિર્ગોળ અરીસાની અંદર વસ્તુને ક્યાં મૂકેલી છે? તો કે અનંત અંતરે. હવે વસ્તુનું સ્થાન તમને કહી દીધું કે ભાઈ વસ્તુનું સ્થાન અનંત અંતરે મૂકેલું છે, તો મને પ્રતિબિંબ ક્યાં મળશે? તો કે પ્રતિબિંબ હમણે કીધું જસ્ટ આગળ, બરોબર? એ જ રીતે પ્રતિબિંબ મને મળે મુખ્ય કેન્દ્ર એફ ઉપર. અને બહિર્ગોળ અરીસો છે એટલે પ્રતિબિંબ તો આભાસીને ચત્તું જ મળવાનું છે. અનંત અંતરે હોય એટલે પ્રતિબિંબનું કદ થઈ જાય બિંદુવત. આ યાદ રાખજો, બરોબર? જો અહીંયા બધા જ પ્રકાશના જે કિરણો મુખ્ય અક્ષને સમાંતર આવે છે એ બધા બીજી બાજુ એફ ઉપર કેન્દ્રિત થતા હોય એવો આપણને શું થાય છે? ભાસ થાય છે. જેમાં આપણને ભાસ થાય એ પ્રતિબિંબ આભાસી જ હોય છે. ઓકે, આ બહિર્ગોળ અરીસાની સામે વસ્તુને અનંત અંતરે મૂક્યું તો એફ ઉપર મને મળ્યું. પણ સાહેબ કે હું અનંત અંતરે ન મૂકું અને એનાથી વચ્ચે મૂકી દઉં તો? અનંત અંતરે ન મૂકું, પણ આ જે ધ્રુવ પી છે, આ ધ્રુવ પી થી આ અનંત અંતરનો ગેપ છે એની વચ્ચે કોઈ જગ્યાએ મૂકું તો, માનો કે મારી વસ્તુ મેં છે ને અહીંયા મૂકી છે એ બી. ઓકે, ચાલો, યસ. પેલું કિરણ કેવું જશે? મુખ્ય અક્ષને સમાંતર. જે કિરણ સમાંતર જાય એ બીજી બાજુ સોરી પરાવર્તન પામી અને વિકેન્દ્રિત થાય, એને લંબાવો તો એ એફ માંથી પસાર થતું હોય એવું આપણને જોવા મળે. બીજું તો કે સીધું એફ માંથી પસાર થતું હોય ને એવું કરો, બરોબર? એટલે એ કિરણ મુખ્ય અક્ષને સમાંતર જશે અને એ પરાવર્તન પામેલા કિરણને બીજી બાજુ આમ જો આમ લંબાવવામાં આવે તો એ બે કિરણ જ્યાં ભેગા થાય ત્યાં મને મારું વસ્તુ જે છે એનું પ્રતિબિંબ પ્રાપ્ત થાય. ક્યાં મળ્યું મને પ્રતિબિંબ? ધ્રુવ પી અને એફ ની વચ્ચે, પણ કઈ બાજુ? અરીસાની પાછળની તરફ. કઈ બાજુ? અરીસાની પાછળ. તો અહીંયા લખાય કે શું? તો કે અરીસાની પાછળના ભાગમાં મુખ્ય કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે. પ્રતિબિંબનો પ્રકાર તો કે પાછળની સાઈડ છે એટલે આભાસી અને ચત્તુ. અને જોઈ લો અહીંયા કદ પણ, હે સીધી રીતના જોતા જ ખબર પડે કે વસ્તુ કરતા નાનું એનું કદ મળતું હોવું જોઈએ. આમાંથી આ બે જ આકૃતિ આવે છે. બેમાંથી એક આકૃતિ પરીક્ષાની અંદર મોટા ભાગે પૂછાતી નથી, પણ ક્યારેક પૂછાઈ જાય તો આપણને આવડવી અનિવાર્ય છે. ચલો, ત્યાર પછી શું છે? ઓકે, અંતર્ગોળ અરીસાના ઉપયોગો છે. ક્યાં ક્યાં થાય અંતર્ગોળ અરીસાનો ઉપયોગ? કઈ જગ્યાએ થાય? તો કે ટોર્ચમાં થાય, સર્ચ લાઇટમાં થાય અને વાહનોની હેડલાઇટની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે. આની સિવાય તો કે દાઢી કરતી વખતે.
મેકઅપ કરતી વખતે અને દાંતના જે ડોક્ટરો છે એ દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે એનો ઉપયોગ કરે છે, જેથી કરીને એ દાંતનો ઈલાજ સરળતાથી કરી શકે. આની સિવાય તો કે સોલાર કુકર, સોલાર ભઠ્ઠી અને ડોક્ટરોના હેડ મિરર તરીકે ઉપયોગ કરવામાં આવે છે, જે આંખ, કાન, નાક અને ગળાના જે ડોક્ટર છે એ આંખ, કાન, નાક અને ગળાના ભાગોની તપાસ કરવા માટે અહીંયા તમને દેખાડ્યો છે એવો એક પ્રકારના હેડ મિરર નો ઉપયોગ કરે છે, જેથી કરી અને સ્પષ્ટપણે વસ્તુ જોઈ શકાય અને સ્પષ્ટ એ ઈલાજ પણ કરી શકે. ચાલો, એ અંતર્ગોળ અરીસાના ઉપયોગ હતા. હવે તો કે બહિર્ગોળ અરીસાના ઉપયોગો કઈ કઈ જગ્યાએ? તો કે વાહનોમાં સાઈડ મિરર તરીકે ઉપયોગ કરે અને વેપારી અથવા દુકાનદાર છે ને એ પોતાની દુકાનની સલામતી માટે, બરોબર, બાયુને ચોરવાની અમુકને ટેવ બહુ હોય એટલે એ ચોરી ન કરે, બરોબર. જો આ ભાઈ કેવો અહીંયા શોપકીપર છે, બરોબર ને, આ કસ્ટમર છે, કસ્ટમરની ઉપર નજર રાખવા માટે એ એનો ઉપયોગ કરે છે, કેમ કે વારા ઘડીએ કેમેરામાં તો જો જો કરે નહીં, કેમેરામાં જોવા જાય ત્યાં તો બીજું બટકાવી જાય, પછી એને પકડવો મુશ્કેલ પડે. એટલે અહીંયા મિરર મૂકેલો હોય ઉપરની તરફ તો એ ફટાફટ જોઈ શકે. અને આવા મિરર પણ તમે રસ્તાની સાઈડમાં જોયા હશે કે બીજી બાજુથી આવતું ટ્રાફિક જે છે ઇઝીલી જોઈ શકાય અને એક્સિડન્ટ જે છે એનું નિવારણ થઈ શકે એટલા માટે થઈ અને આવા મિરર બેઝમેન્ટ પાર્કિંગની બહાર અથવા તો નેવું ડિગ્રીના ખૂણે જ્યાં રસ્તાઓ ભેગા થતા હોય ત્યાં એને ગોઠવણ કરવામાં આવેલી હોય છે. ઓકે, તો આજનો લેક્ચર બસ અહીંયા સુધી રાખવાનો છે, બહુ લાંબો કરવાનો નથી, ટૂંકું ને ટચ પતાવવાનું છે અને ટુ the point જ વાત કરવાની છે. વચ્ચે લાઈક, શેર, સબસ્ક્રાઇબ વાળી માથાકૂટ આપણે આવશે નહીં. ઓકે સર, દાખલો પૂછાય છે? યસ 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 યસ, આ ચેપ્ટરમાંથી એક દાખલો આવે છે, બરોબર, એની અથવામાં કિરણાકૃતિ આવશે. ડન. ચલો, જે વિદ્યાર્થી મિત્રોને આજનો આ લેક્ચર જોવાનો બાકી છે, જે લેટ જોઈન્ટ થયા છે, આ લેક્ચરને ફરીથી રિવાઇન્ડ કરી અને જોઈ લે. આપેલી આજની આઠ આકૃતિમાંથી ઓછામાં ઓછી ત્રણ આકૃતિ જે છે એ તમારે પાકી કરવાની થશે કમ્પ્લેટ, જે પરીક્ષાની અંદર ત્રણમાંથી એક પૂછાય છે, પૂછાય છે, પૂછાય છે. અને એ કઈ કઈ છે? તો કે અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને વક્રતા કેન્દ્ર સી થી દૂર, સી પર અને સી અને એફ ની વચ્ચે, આ ત્રણ જગ્યાએ મૂકી અને મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ વાળી ત્રણેય આકૃતિ જે છે most IMP છે આપણે પરીક્ષાની અંદર. તો એ ત્રણે પરીક્ષાની અંદર પૂછાવાના ચાન્સ વધારે છે, એટલે આપણે ત્રણે તૈયાર કરવાની છે. ત્યાર પછી વાહનોના સાઈડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, આવો પણ એક સવાલ પૂછાય છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગો, બહિર્ગોળ અરીસાના ઉપયોગો જણાવો, આવી રીતે પણ બે માર્કના બે સવાલ પૂછાય છે. એટલે આપણે આજે ઘણા બધા પ્રશ્નોનું રિવિઝન કર્યું છે, પરીક્ષાની અંદર, પૂરક પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા છે. ઓકે, I hope તમને બધા વિદ્યાર્થી મિત્રોને આજનો લેક્ચર પસંદ પડ્યો હશે. બરોબર, ચાલો મળીએ આવતીકાલના લેક્ચરની અંદર. ત્યાં સુધી સૌ કોઈ મિત્રોને જય હિન્દ, જય ભારત. આવતીકાલે ફરીથી સાડા સાત વાગે આ જ પ્લેટફોર્મ ઉપર નવા કોન્ટેન્ટ સાથે મળીએ.